લે એલી બિસ્કિટ ખા.
ના, માર નથી ખાવું બિસ્કિટ, તો કૂતરા ખાય.
હમ હોતું હશે કાંઈ, કૂતરિયું પણ ખાય. લે ખા મારી કલેજી. હે એલી, આ ચોમાસામાં વાદળા કેમ કાળા થઈ જતા હશે?
લે, આખો ઉનાળો તડકામાં તપે પછી તો કાળા જ થઈ જાય ને. હું વાત કરો તમે પણ.
અરે તું તારે તારે જરે પૈસાની જરૂર પડે ત્યારે કહેજે ની, પેલી રીંગે ફોન ઉપડશે.
અને પેલી રીંગે ફોન નહીં ઉપડે તો?
લે, ફોન ન ઉપડે તારે સમજવાનું પાર્ટી ઉઠી ગઈ. એલી, એ તારી તબિયત ખરાબ હતી ને, શું થયું પછી?
હા, ખરાબ હતી ને, ઘણા રિપોર્ટ કરાવ્યા, કઈ મેળ જ નથી આવતું.
અરે તો પણ હવે સેલો રિપોર્ટ પોસ્ટમોર્ટમ કરાવી નાખ ને.
ઓય, હું તમને આઈ લવ you કહું તો તમે પાછું કહેશો ને મને?
હા.
I love you.
પાછું.
ઓય, આ લ્યો, મારા ફોનમાં ગ્લાસ તૂટી ગયો છે, બીજો ગ્લાસ ફિટ કરજો.
બે જ મિનિટમાં કરી દઉં, ઊભી રહે. ટેન ટેન, આલે આ તારો ગ્લાસ તૈયાર.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિ રામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.
હે એલી, મેં સાંભળ્યું છે કે એક સફળ પુરુષની પાછળ એક સમજદાર પત્નીનો હાથ હોય છે.
હા, એ વાત સાચું, સમજદાર પત્નીનો હાથ હોય છે.
હમ હવે મને સમજાણું કે હું અત્યાર સુધી કેમ સફળ નથી થયો.
મિત્રો, આ પાંચસો ની નોટ છે, તમે તો ક્યારેય જોઈ નહીં હોય.
ના ના, અમે કોઈ દી નથી જોઈ.
તો તમારા હાથમાં શું છે?
આ આ તો ગાંધીજીનું આધાર કાર્ડ છે. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય.
હું મારા હામું જોવો છો?
જ્યારથી તું મારી જિંદગીમાં આવી ને જિંદગી બગડી ગઈ.
જિંદગી સુધરી ગઈ ને?
એલા, કાલે ક્યાં ગયા તા? ફોન કેમ નતા ઉપાડતા?
ભાઈબંધ ના શ્રીમંતમાં ગયો તો.
ભાઈબંધના શ્રીમતમાં નહીં, ભાઈબંધની ઘરવાળીના શ્રીમતમાં ગયા તા એમ કહેવાય.
હારું ઊંધું થઈ ગયું બધું.
કમીને મેં તુજે જિંદા નહીં છોડૂંગા.
બસ બસ, શૂટિંગ ખતમ, શૂટિંગ ખતમ, શૂટિંગ ખતમ.
અરે આલ્યો, તમારા માટે ચા બનાવી, ચાખો તો કેવી બની.
બહુ મસ્ત, બહુ મસ્ત, બહુ મસ્ત.
હેલી, તારું ઇંગ્લિશ પાવરફુલ છે ને?
હા. હા.
તો હું પૂછું એનો જવાબ દે હાલ.
બોલો.
બેરાને ઇંગ્લિશમાં શું કહેવાય?
જે કેવું એ કહેવાય, એ ક્યાં સાંભળવાનો હતો? સાંભળો ને એલા, મને અડધી રાતે ઉઠાડજો ને.
લે, કેમ?
ડોક્ટરે મને અડધી રાતે ગોળી લેવાનું કીધું છે.
ડફોળ, અડધી રાતે નથી કીધું, રાતે અડધી ગોળી લેવાનું કીધું. હેલી, આ વાત નથી સમજાતી મને.
કઈ વાત?
એની મને આ વસ્તુ મોંઘી થઈ ગઈ કે આપણે ગરીબ થઈ ગયા?
આવું સમજાતું નથી.
એટલે આ લગ્ન પછી તું હાવ બદલાઈ ગઈ છો.
લે, ફેરવ લલી પતી ગઈ એમાં હું શું કરું? હે લા, સૌથી વધારે વરસાદ ક્યાં પડે?
ઉમ, મને તો નથી ખબર, તું કેતો.
લે, જમીન ઉપર. ઓય, બહુ વધારે ફોન ન જોવાય, ખબર પડે છે? આંખું વહી જાય.
એટલે તો હું આ એક જ વાપરું છું.
એલા, તમને ખબર છે હમણાં દસ વાળી વેફરમાં ડેટકો નીકળો તો?
પણ પબ્લિક ને કોણ સમજાવે કે દસ રૂપિયામાં કઈ થોડો ડાયનાસોર આવે, ડેટકો જ આવે ને. આવતીકાલે આપણા ગામમાં બટુક ભોજન છે, તો તમારી યથાશક્તિ પ્રમાણે તમે શું ફાળો લખાવશો?
યથાશક્તિ પ્રમાણે અમારો અઢીસો ગ્રામ મીઠો લીમડો.
હે પ્રભુ.
મીઠા લીમડા કઈ હોય? પૈસાની જરૂર છે.
પણ તમે કીધું ને યથાશક્તિ પ્રમાણે લખાવો એમ.
હે લી, તારે મોટું થઈને શું બનવું?
મોટું થઈને ડોશી.
પોપટ કરી નાખ્યો.